અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર ભારે વાહનોને પગલે ઉડતી ધૂળની ડમરીઓને લઈ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ભરૂચનો અંકલેશ્વર વાલિયા માર્ગ ચોમાસાની સિઝનમાં અત્યંત બિસ્માર બન્યો છે. જે માર્ગના નવીનીકરણની મંજૂરી મળી ગઈ હોવા છતાં કામગીરી નહીં શરૂ કરવામાં આવતા આ માર્ગ ઉપર ઉડતી ધૂળને લઈ વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. ભારે વાહનો સ્પીડમાં પસાર થતાં જ ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈ લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થઈ રહી છે. માર્ગ પર ધૂળ ઉડતા વિઝિબિલિટી પણ ઓછી થઈ રહી છે, જેના કારણે અકસ્માતની શક્યતા પણ નકારી શકાય એમ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતા 37 કિલોમીટરના માર્ગના સમારકામ માટે રૂપિયા 50 કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી આ કામગીરી ચાલુ ન કરવામાં આવતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
અને કાયમ અંકલેશ્વર વાલિયા કોર્ટમાં હું વકીલાતની પ્રેક્ટિસ કરવા માટે રોજ અપડાઉન કરું છું. આ અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ એટલો બધો ખરાબ છે કે ઉચ્ચ સ્તરે વારંવાર રજૂઆત કરવા છતાં પણ બહેરા તંત્રના ધ્યાન લેતું નથી અને એનો ભોગ પ્રજાજનો અને વાહન ચાલકો બને છે. હું મારી વાત કરું તો છેલ્લા 2 મહિનામાં મારે ત્રણ નવા ટાયર નાખવા પડ્યા છે. મારી વેગનઆરના ત્રણ ટાયરને ફાટી ગયા છે. તેમજ આપ જોઈ રહ્યા છો કે જે અહીંયા જે ધૂળ ઉડે છે, એ એટલી બધી ધૂળ ઉડે છે કે એ એર પોલ્યુશન કે તો એ 500 આંકથી પણ ઊંચું છે એટલું છે.
અમે હાલ હમણે નેત્રંગથી વાલિયા અંકલેશ્વર રોડની ઉપર અમે ઉભેલા છે. આ રોડ છેલ્લા 5 વર્ષ કરતા વધુ સમયથી ખરાબ છે. એટલો બધો ખરાબ રસ્તો છે કે એની ઉપર સમારકામ ક્યારેય કર્યું નથી, પેચવર્ક કર્યા નથી. ચોમાસા પહેલે પેચવર્ક કરવાની જગ્યા પર ચાલુ વરસાદમાં અધિકારીઓ દ્વારા પેચ મારી અને ખોટા બિલો લાખો અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરી અને લાખો અને કરોડો રૂપિયા આ ભરૂચની સ્ટેટની ઓફિસના અધિકારીઓ પૈસામાં ધારી એટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે. છેલ્લા 3થી 4 મહિના કરતા વધુ સમયથી આ રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે. 65થી 66 કરોડ રૂપિયાનું આ ટેન્ડરિંગ થયું છે. આ રોડને નવીનીકરણ કરવા માટેનો કોન્ટ્રાક્ટર દ્વારા વર્ક ઓર્ડર મળી ગયો છે, હજુ સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. એટલો બધો પુષ્કળ આ રોડ પર દળ ઉડે છે, એટલી એટલી બધી બીમારીઓ લોકોને ફેલાઈ રહી છે કે જેની વાત ના પૂછો. નેત્રંગથી વાલિયા અંકલેશ્વર આરટીઆઈ હોય, કોલેજ હોય, સ્કૂલો હોય, ઇમરજન્સી હોસ્પિટલમાં જતા લોકોને તકલીફો પડી રહી છે. મારી આ મીડિયાના માધ્યમથી તાત્કાલિક ભરૂચ સ્ટેટની ઓફિસવાળા અધિકારીઓને, કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય, તમામ લોકોને વિનંતી છે કે આ એજન્સીની પાસે તાત્કાલિક કામ શરૂ કરાવે અને લોકોને આમાંથી રાહત અપાવે. તાત્કાલિક ધોરણે આવું કરવામાં નહીં આવે ને તો તમારી કાર્યાલયને તાળા મારવામાં પણ અમે રાહ નહીં જોઈએ.